જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે પડતર દિવસ, પડતર દિવસ આવ્યો.
બોલ. પડતર દિવસ.
અને ફરીથી mummy good morning.
Good morning. આજે પણ પડતર દિવસ દાડે ડુંગળીની કઢી ને બાજરીના રોટલા.
યસ, અરે diwali વખત જેવું હતું એવું જ કર્યું નહીં આજે પડતર દિવસ એટલે. ફરીથી મમ્મીના હાથમાં બાજરીના રોટલા ખાવાના છે આજે. આજે તો છોકરા ભળા છે ફોડતો નહીં, આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો નહીં. તો મમ્મી બનાવે છે બાજરીના રોટલા અને આરતી શું કરે છે? થોડું થોડું રીડિંગ કરે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, હેપી પડતર દિવસ.
Good morning. Happy
અને આ ભાઈ જુઓ, ઓય ફટાકડા નહીં ફોડવા લે, ડેડ આઈ જા હેડ.
હલો.
એ બચ્ચું
નતારે બોલે આઈ ચાલ્યો ખરા તડકો.
વધારે થોડા હવારે ફોડો તા. શું કરો છો બચ્ચો? Good afternoon
Good afternoon.
Aryan. અને જો આરાધ્યા અને વીરુ બે જણા મસ્ત રંગોળી પૂરું છે, સરસ મજાની. આજે એમને આપ્યું છે કામ. આજ રંગોળી અમારા આધુ અને વીરુપુર છે અને થોડી સહાયક મદદ તરીકે અમારા આર્યન છે.
કશું કર્યું નહીં, એને બેહી ખાલી જોવો.
એ આ બધું લાવે ને થેલી, એમ બધું લાવે કે યાર એ આઈડિયા આપો કેવું આર્યન?
ઓય, આ આકાશનો આટે મારો બધો.
હા,
આડે તો અમારો કોઈ મારો બધો.
તારો આઈડિયા વીરુ નહીં,
મારો આટે.
હું એ તો હું પૂરું એ કેમ હું એમ પૂરું.
વીરુને ઓછી ખબર પડે એમ. હા, વીર આધ્યા કે એમ જ કરવું પડે. આધ્યા એવું કરવાનું. હવે લખી દઉં અંદર હું, હવે લખી દઉં હું અંદર હેપી diwali લખી દઉં, હેપી
એને વિડીયો જોયો, મેં એ નહીં જોયો.
અત્યારે અમને કરવા દો.
ન્યુ યર. હા રેડો, મારા બેટા જવું બનાવો ભાઈ છોકરો. આવું તો અમારે નતું આવડતું.
બસ થઈ ગયું હતું.
બસ હવે આટલો કરી દો. બસ આ તો બધું ફૂંકતી માર દેખાય.
એવું ના કરે જો,
એ વાહ,
રેવા દે, એવું ના કરે આતું, રેવા દે.
એવું કરે ઉડી જાય બધું, ઉડી જાય બધું કલર.
આ તમે જતા રહો.
એવું લઈને આવી.
બાજરીના રોટલા, ડુંગળીની કઢી,
આલુ ઘી આલુ અંદર ઘી.
યસ,
હું ઘી ના ઓવાલ.
છાશ.
સાસ
ના કડી પકડે.
એટલે મોજ.
ગરમ ગરમ કઢી પીવાથી
કપ.
કપ ના બધું નીકળી જાય, કપ બધું મટી જાય નહીં યાર.
કફનો શરદી મટી જાય. પપ્પાને જ નહીં મળતી.
ખાલી પપ્પા નહીં મળતું, કપ નહીં મળતું.
આ ડુંગળી તો
બધા પટી જાય.
પપ્પાનું ઉજાગરા વધારે છે એટલે
એમ
નહીં કેવું સાચી વાત.
રાતના વાગવા.
તો વાગી ગયા છે 1:15 અને જમવામાં છે આજે સરસ મજાની
સવાર
બીડી.
કઢી અને બાજરીના રોટલા
ડુંગળી.
આવો ખાઈ લો.
અને આરામનું તો ઊંધું ખાવાનું છે બધું. એ ખાય છે કઢી અને ભાખરી અને ડુંગળી તો હોય આરામ. અને અમારા વીરુ બહુ ખુશમાં આવી ગયો છે, કારણ કે આ 17 પ્રો મેક્સમાં વિડીયો ઉતરે છે એટલે એને થોડી નવાઈ લાગે છે. 17 Pro Max. Yes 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 yes, કોઈ ફેર નહીં બેન. બોલો. હાય બચ્ચી. તો મમ્મી આવે તે બધા જમી લે.
ખાધા વગર આવતો રહ્યો.
અલે મમ્મી હેડ કર, ખાધા વિના કઈ ચાલે ના ચાલે. આસોપાલવ કાઢી દીધા છે અને બાબુજી આયા સ્પેશિયલ આસોપાલવ કાઢવા માટે.
તારો શું જગ્યા થઈ જશે, કોઈક વાયરો યાદ આ બધા જાડો
વાયરો તો બરોબર, હવે બીજું કોઈક વાબુ હોય તો ભાઈ
બાબા તો ઠીક છે, પણ મારા આવું જેવી હળીઓ કાઢે ને
ઈમાન ઘર જતું રહ્યું. હવે
આ તો ખાડા કરીને એસિડ દેવાનું કોવાઈ જોઈએ.
આ તો એમને મૂકવે એવો થઈ જાય.
હા, હે
આ તો પોકરી છે સારું.
એસિડ દેવાનું પર ને તો
સોન લગાવી દઈએ ઉપર તો એના કોકરે.
કારીગર છે અમારા હારે વીરુ અને આધુ. સરસ બનાવ્યો, લખ્યું સારું વીરુ તે.
તમે લખ્યું.
અક્ષર આવે વીરુ તારે ગમે તે હોય. વીરુ તારે લખવાનું ટ્રાય મારવાનું તો ના આવડે. ઓહો હો, રેડી કરી દીધું છે જમવાનું તમે આરતી.
આ કાગળિયું આવ્યું અંદર.
જમવામાં શું છે?
એ રેચ છે.
શું બનાવ્યું આરતી?
ખીચડી, શાક ને રોટલી.
એ હોય ખીચડી, શાક, રોટલી. કાલ તો હોજી હોટલમાં હતો અને આજ તો ઘેર આવી ગઈ. આરતી, વીરુ જવું હોટલમાં કાલે? હવે વીરુ આપણે ત્રણ જણને જ જવાનું કાલે. તું તૈયાર રહેજે diwali પતા પછી. ઓકે, તો જમી લે મિત્રો. 7:30 થઈ ગયા છે અને પપ્પા અને મમ્મી ચોકન ખાડા પડ્યા. જુઓ બહાર ટેટા બેટા હવે બધા હળગતા નહીં, કારણ કે પડતર દિવસ છે આજે. તો આજે તો શાંત છે વાતાવરણ. કાલે બહુ પ્રદૂષણ હતું, બહુ જ.
એમ યસ.
બસ હવે જમી લઈ આવું જ છું. શાનું શાક બનાવ્યું છે કેવડો તા?
મિક્સ રીંગણ,
મમ્મી એના તો મેલી.
કાલે બધું મિક્સ જ હતું આપણે જમવામાં.
મેથી, સોયાબીન
લસણિયા ગોઠિયાનું, હા ગોઠિયા છો
નાસ્તા.
કાજુ.
મમ્મી
ઓ બચ્ચું, ક્યાં કહેના હે તેરે?
કે આઈને કે હું તમારું ઊભો હોય તો તમારે ભેગું ના ના.
આધુ અને આરાધ્યા હોઈ ગયો જો. વહેલો વહેલો 8:30 વાગે હોઈ ગયો. બોલો કેવું અમારી હવે જાગના તો સારું, સવારે વહેલા ઉઠવાનું બેસતું વરસ એટલે ઊંઘવા દે તાણી. હવે વીરું જોઈએ. હું વીરું ઊંઘ્યો આ રૂમમાં. આ તો જાગ લે.
અરે તમે તો આટલી કરાય.
માતાજી.
જય માતાજી. તો પડતા દિવસમાં પડતા દાડો થઈ ગયો મારો. છોકરો વહેલા વહેલા હુઈ ગયો અને
અને ઉઠવાનું કેટલા વાગે છોકરો?
3:30નો ટાઈમ આલ્યો.
ટાઈમ આલી 3:30નો ટાઈમ આલી દીધો.
3:30એ કઈ ઉઠવાનું છે આરવને કઈ.
એ તો ઉઠશે ને અમારું લોહી.
અને ગાડીને બધું ધોઈ કાઢીશું. સવાર વહેલા જઈશું. ક્યાં જવાનું છે?
પીંપળી.
પીંપણી દર્શન રામાપીરના. તો બધાની diwali કેવી રહી? કોમેન્ટ બધાએ કરી છે, બધાનો ખૂબ ખૂબ આભાર.
બધાને બધાને હેપી diwali.
બધાને હેપી diwali. કોઈને કોમેન્ટનો જવાબ આલવાનો રહી ગયો હોય, લાઈક કરવાનો રહી ગયું હોય તો હેપી diwali સૌને.
અને કાલના નવા વર્ષના બધાને સાલ મુબારક, શુભકામનાઓ
નવા વર્ષની બધાને શુભકામનાઓ. હો,
એડવાન્સ.
કાલથી આપણું ઇન્ડિયન શું કહેવાય નવું વર્ષ ચાલુ થશે આપણે. તો એડવાન્સમાં સૌને હેપી ન્યુ યર.
તો કાલે થઈ જ પણ
બોલો, બીજું કંઈ કહેવાનું છે તમારે?
બસ, આજ પડતર દિવસ હતો તે પણ
આમ તો સારું આરામ મળે આવું જુઓ.
હું આરામ કર્યો તમે તો એવી જ મજા આવે.
આ એકી ફેરા બધું આવી જાય, મજા નહીં આવતી તારે.
ટેટા ફોડી ફટફટ ઊંઘી ગયો ફટાફટ.
હા, તો આમ તો આજ પતી ગયું જ નહીં, આમ તો બધું પતી ગયું.
નવો વર્ષ પતી ગયું.
હા, બીજ આવી જાય સીધું નહીં.
એ ભાઈ બીજું ઈમો હવે પૂરું, બીજું સત્ર ચાલુ. અમી
હવે થોડા દાડા જ છે, 6 તારીખે ખુલ્લો મળશે.
આજે તો 10 દિવસ જ્યાં છોકરા શું કરજો જેલી જબ્બર નહીં કરી મારા
છોકરો તા તો સારું. ત્યારે મિત્રો, નવા વર્ષમાં આરતી તો ચોફર નવા વર્ષમાં નવા નવા વીડિયો બનાવીશું અને ટૂંક સમયમાં આપણે સબસ્ક્રાઈબર 15,000 થવા આવ્યા છે, તો 15K થશે એની ખુશી વ્યક્ત કરીશું તમારી જોડે.
હાથ વાળા હતા. નવરાત્રીથી ચાલુ થયું એ વખતેથી આ રાડે નહીં જરા.
ગીતોના ગરબાના વધારે હેડ છે એટલે
એવું.
કંઈ વાંધો નહીં, પણ આપણે તો બધા જોવું એ જ મહત્ત્વનું છે. સારું, ત્યારે સૌને happy new year, happy Diwali, good night, સાલ મુબારક.
Good night, સાલ મુબારક, જય માતા.